પછી સીધા આઉટ. હવે છે ને ત્રણ અને ત્રણ સીન ઘરના છે ને, ઘરના આના ઘરના પછી ઘરના બધા આના ઘરના ત્રણ સીન છે, ચાર સીન છે, પતાવી બે સેકન્ડ. આ સીધા જમવું સાયકલ કઈ કરવું શેરીમાં સાયકલ ચાલુ લેંદર પતે સીધા વાં એની અહીંયા કાંઈ એની પછી આના એમ છે ને બધા છોકરા બફાઈ નહોતી ને બધી મૂકીને જાય છે બધા એ બધી હારે કરી લે નહીં લઈ જાય. તમે તમે ત્યાં આવજો ને, તમે કાંઈ આખો આખા
હવે છે ને તમે છે ને લેફ્ટ બાજુ બહુ ન હતા ઓએસ છે. હવે શ્રીફળને તમે ચાંદલા હાથ અહીંયા રાખ્યો ને ત્યાંથી ચાલુ કરી દો, બરાબર? એક બે ચાંદલા
અને જતીનભાઈ પછી શ્રીફળના પાંચ ચાંદલા એ મને ક્લોઝ જોઈ છે, પાંચ ચાંદલા દેખાય નહીં હો.
રેડી
રેડી રેડી.
પાંચ ચાંદલા કરી લે ને પછી ચાલુ કરી.
હા. રેડી.
સૌ
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
તે પ્રાગટ્ય છે.
દીકરા ઇકબાલ, જગતના ચોકમાં તારું લેણદાર કોઈ નહીં રહે. તને કામ ધંધો એવો આપીશ અને તું ખૂબ મહેનત કરી લેણદારોના રૂપિયા ચૂકવી દેજે.
હા માં, હા.
આજથી બરાબર 43મા દિવસે તારું બધુંય દેણું ભરાઈ જાય તો માનજે કે ઇકબાલની દેવી મેલડીએ દેણું ભર્યું છે.
હા માં, જય હો, તમારો જય જયકાર હો.
તથાસ્તુ. એવું આપીશ.
જય.
પેલા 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 શ્રીફળ મૂકી.
પછી જ હું એમ આમ હાથ રાખીને કેમ ન કરતા. હા, બસ એટલું એમ. એટલે અહીંથી ક્લોઝમાં થોડુંક આવે.
સ્લીપર પહેલા તો મૂકી દઈએ, તો પેલા સ્લીપર મૂકી દઈએ.
ઇકબાલ, શરમ જેવું છે કે નહીં? પણ જોજે માવડી, મનખ એવા વેણ ન બોલે કે રોડિયાની મેલડીએ કામ ન ઉકેલા.
મુદત પૂરી થવામાં 2 દી બાકી છે. હાલો હાલો હાલો, ઉછીના રૂપિયાને વ્યાજ ઢીલા કરો, નહીતર યાદ છે ને હું હું કરી શકું.
ઇકબાલિયા, પરમ દાડે રૂપિયા ન આપ્યા ને તો તારું તો લાંબુ જ નાખી દે, સમજો.
હું તમારા રૂપિયા વ્યાજ સહિત આપી દઈશ, પણ હજી થોડી વધારે મુદત આપો તો.
હવે મુદત નહીં, ગળદા પાટા મળશે. શું?
અરે, અમારા જેવા ગરીબડા ઉપર
દયા, અરે દયા ડાકરને ખાય, દયા ખાઈને રૂપિયા નહોતા દીધા હો.
પણ તેનું વ્યાજ પણ પૂરું આપું છું ને શેઠિયાઓ.
ચૂપ, ઉપકાર નથી કરતો હો. હાલો, આને ઉપાડી લ્યો. હાલ હાલો.
અરે અરે, હું હાથ જોડું છું, છોડી દ્યો મારા શોહરને. મારો દીકરો તાવથી ધગધગે છે, એને દવાખાને લઈ જવો છે.
ઓ, છોકરાને તાવ છે, માંદો છે એમ?
હા, આખી રાત સૂતો નથી, મીઠાના પોતા મૂક્યા. હું ગમે તેમ કરીને તમારા રૂપિયા
ખોટા નાટક બંધ કર. સો મારે રૂપિયા જોઈ, નહીતર.
અમારા ઉપર રહેમ કરો.
તમે આમ આંસુડા પાડશો એટલે અમે તમને છોડી મૂકીએ એમ? એ વાતમાં માલ નથી. પેલા રૂપિયા, તારો છોકરો જીવે કે મરે અમારે શું? હે
અમારે તો રૂપિયા જોઈ, રૂપિયા ને ઈ પણ વ્યાજ સાથે.
હા,
તમારા રૂપિયા અને વ્યાજ હું દૂધે ધોઈને આપી દઈશ. એકવાર મારા છોકરાને દવાખાને લઈ જવા દ્યો.
ઠીક છે, તારા છોકરાની દયા ખાઈને તને જવા તો દઉં છું, પણ સાંભળી લે, એક અઠવાડિયાની મુદત ને જો પછી રૂપિયા નથી આપ્યા ને તો આ દુનિયામાંથી ગયો.
અને હા, પછી તને કોઈ બચાવવા નહીં આવે. રૂપિયા આપ્યા વગર જો ગયો ને તો આ દુનિયામાંથી તારો કાંટો.
ના, તમારી વાત મને કબૂલ છે, કબૂલ છે.